વડગામ તાલુકાના મુમનવાસ ગામે સેવા કેમ્પ યોજાયો. બનાસકાંઠા જીલ્લાના વડગામ તાલુકાના મુમનવાસ ગામ ખાતે અંબાજીની ભાદરવી પૂનમના મેળા પગપાળા યાત્રીઓ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી શક્તિ મંડળ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરેલ. કેમ્પમાં યાત્રિકો માટે ચા પાણી, નાસ્તો, આરામ, મેડિકલ તથા માલિશ જેવી સેવાના કાર્યો બહુ ભાવભક્તિ સહ કરવામાં આવ્યા. શ્રી શક્તિ મંડળ દ્વારા છેલ્લા પચાસ વર્ષથી સેવા કેમ્પનું અવિરતપણે આયોજન કરવામાં આવે છે. આ સેવા કેમ્પમાં મહેમાનશ્રીઓ શ્રી દત્ત આશ્રમના મહંત એક હજાર આઠ રાજેન્દ્ર ગિરિજી મહારાજ, મણિભદ્ર વીર મહારાજ મગરવાડા ગાદીપતિ શ્રી વિજય સોમજી મહારાજ, બનાસકાંઠા જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણા, વડગામ તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, વડગામ તાલુકા ભાજપ મહામંત્રી લાલાજી ઠાકોર, વડગામ તાલુકા ભાજપ મહામંત્રી સતીશભાઈ ભોજક, મહિલા મોરચા સાંતલપુર પ્રમુખ અલકાબેન પ્રજાપતિ, યુવા પ્રમુખ કામરાજભાઈ ચૌધરી, ઉપપ્રમુખ શારદાબેન સેનમા, મંત્રી ભોપાલસિંહ ડાભીએ કેમ્પમાં હાજરી આપી શુભેચ્છાઓ આપી. સેવા કેમ્પમાં સેવક શક્તિ મંડળના પ્રમુખ શ્રી પોપટભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી હિતેશભાઈ પ્રજાપતિ, શ્રી રમેશભાઈ વ્યાસ, રાજેશભાઈ પ્રજાપતિ, મુકેશભાઈ લિંબાચિયા, શશિકાંતભાઈ મેવાડા, ગિરીશભાઈ મેવાડા, ગૌતમભાઈ લિંબાચિયા અને ખોડિયાર વિકાસ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પ્રજાપતિ મેડિકલ તથા મસાજ સેવાનું સંપૂર્ણ કાર્ય સંભાળી યાત્રીઓને પ્રભાવિત કર્યા. તેમજ ગામના અનેક યુવાન ભાઈઓએ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે સેવા કેમ્પમાં સેવા આપીને પોતાનો કિંમતી સમય આપ્યો. મા અંબા સૌની મનોકામના પૂરી કરે એવી મા અંબાને પ્રાર્થના.